કાજલ હિન્દુસ્તાનીની સ્પષ્ટતા, હું ભાગી નહીં જાગી છું તેવું કાજલ હિન્દુસ્તાનીનું કહેવું છે. પાટીદારની દીકરીઓ મુદ્દે કરેલા કાજલ હિન્દુસ્તાન કરેલા જે નિવેદન છે તેને લઈને હવે કાજલ હિન્દુસ્તાનીએ સ્પષ્ટતા કરી છે. માત્ર ભ્રમિત કરવા વિડીયો એડિટ કરીને Viral કરાયો છે. હું ભાગી નથી, દરેક પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છું તેવું કાજલ હિન્દુસ્તાનીએ કહ્યું. 11 મહિના પહેલા સભા હતી તેવું કાજલ હિન્દુસ્તાનીનું કહેવું છે. મને લવ જેહાદ મુદ્દે બોલવાનું કહ્યું હતું તેવું તેણે કહ્યું છે. ત્યારે કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર દીકરીઓને લઈને જે નિવેદન આપ્યું હતું, જે વિડીયો Viral થયો તેને લઈને હવે સ્પષ્ટતા કરી છે. હું ભાગી નથી, દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે થઈને તૈયાર છું તેવું કાજલ હિન્દુસ્તાનીએ કહ્યું છે.